માચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો વડોદરા શહેરમાં આવેલ ઉમાચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભુવો જોવા મળ્યો હતો સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેરમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના મેયર શ્રી કમિશનર શ્રી ચેરમેન શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ આ રોડનું નવીનીકરણ ટૂંક સમય પહેલા જ કરવામાં આવ્યું હતું પરંતુ હલકી ગુણવત્તાના મટીરિયલ વાપરવામાં આવ્યા હોય તેમ જણાઈ રહ્યું છે જેથી તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને દંડ વસુલાત કરી બ્લેકલિસ્ટ કરવા વડોદરા વડોદરા આવેલ પાસે આજે ફરીથી એક પડ્યો છે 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 નામ પડ્યું પડ્યું ખડોદરા નગરી છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં નથી આવતું આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો જે પડ્યો છે એનો રોડ નું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું પરંતુ કઈક ને કઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અધિકારીઓ અને નેતાઓની ટ્રોંડની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી કમિશનરશ્રી ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભુવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવાનગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે ત્યારબાદ જે કીએટી બનવાની વાત થઈ રહી છે ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે